નમસ્તે મારા વાલા પ્રિય ખેડૂત પુત્રો. ઘણા બધા ખેડૂત પુત્રોના અવારનવાર મેસેજ, કોલ્સ છેલ્લા બેથી ત્રણ દિવસથી આવતા હતા કે ભાઈ, ખેડૂત પુત્ર ગુજરાતીની અંદર સાગરભાઈ તમારા વિડીયો દેખાતા નથી, વિડીયો પાછળના દેખાય છે, નવા વિડીયો તમે મૂકો છો કે નથી મૂકતા, કેમ સાંજના સાત વાગે તમારા વિડીયો નથી આવતા ખેતીવાડીની માહિતીને લગતા. તો મેઇન એમાં ખેડૂત પુત્રો એવું હતું કે આપણું ખેડૂતપુત્ર ગુજરાતી પ્લેટફોર્મ છેલ્લા ત્રણ દિવસથી હેક થઈ ગયેલું હતું. એટલે કે શનિવારના રોજ બાર તારીખે સાંજે નવથી દસના ગાળામાં આ હેક થઈ ગયું હતું અને એના પછી ઘણી બધી પ્રોસેસ કર્યા પછી અને તમારા બધાના સાથ સહકારથી, ઘણા બધા મિત્રોના સાથ સહકારથી આજે એટલે કે માતાજી અને ભગવાન અને આપ સૌ જગતના તાત ખેડૂત પુત્રોના આશીર્વાદ થકી આજે એટલે કે તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ ફરી પાછું રિકવર થઈ ગયેલું છે અને એમાં ફરી પાછા આપણે નવા વિચાર સાથે, નવા ઉમંગ સાથે ખેતીવાડીની માહિતી દરરોજ સાંજે સાતના ટકોરે આપણે આપતા રહેવાના છીએ. એ જ રીતના રવિવારે જે ખેડૂત બનશે મહારાજા કાર્યક્રમ આવે છે એ પણ સતત આપણો ચાલતો રહેશે. એટલે ત્રણ દિવસમાં જો તમને ખેતીવાડીની કાંઈ પણ માહિતી ના મળી હોય, અમે કાંઈ તમને માહિતી આપી ના શક્યા હોય તો અમને બિલકુલ માફ કરજો. ફરી પાછું નવા ઉમંગમાં આપણું આ ખેડૂતપુત્ર ગુજરાતી પ્લેટફોર્મ રિકવર થઈ ગયું છે અને એમાંય પણ આપણને સાથ સહકાર આપનારા મિત્રો એટલે કે અમારા ખૂબ સારા એવા માર્ગદર્શક અને શુભચિંતક, તમે બધા ઓળખો જ છો, પરેશભાઈ ગોસ્વામી, એણે પણ ખૂબ સારો એવો સંદેશ અમને આપેલો હતો. અને એ જ રીતના એગ્રી સાયન્સના ફાઉન્ડર એવા હર્ષદભાઈ ગોહિલ, એને પણ તમે સારી રીતના જાણો છો, સાંભળો છો, તો એના માર્ગદર્શન પણ અમને ખૂબ સારા એવા મળ્યા છે. તો આ જ રીતના ફરી પાછા આપણે અવારનવાર ખેતીવાડીના રસપ્રદ વિડીયો સાથે દરરોજ સાંજે સાત કલાકે મળતા રહીશું. ખેડૂત મિત્રોના પ્રશ્નોને વાચા આપવાનું કામકાજ આપણે કરતા રહીશું. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. ખેડૂતપુત્ર ગુજરાતી હંમેશા ખેડૂત મિત્રોની સાથે. ખેડૂત છે તો જગત છે.